હલો મિત્રો, Socio-legal advice by hema મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક બહુ અગત્યના વિષય ઉપર ચર્ચા કરવાની છે, જે ખરેખર સોશિયલી અને લીગલી બંને રીતે બહુ ઉપયોગી છે. આપણે ચર્ચા કરવાની છે ટ્રસ્ટ એક્ટની. વર્તમાન ઇસ્યુ ભૂતનાથ ટ્રસ્ટ, હાટકેશ હોસ્પિટલ ટ્રસ્ટ વગેરે અને એના સંદર્ભમાં ટ્રસ્ટ અને ટ્રસ્ટીઓ વિશે મિત્રો આપણે આજે મહત્ત્વની ચર્ચા કરવાની છે, જે એડવોકેટ્સ, લોના સ્ટુડન્ટ્સ વગેરે માટે પણ ખૂબ જરૂરી છે. ટ્રસ્ટ શબ્દની વ્યાખ્યા જ મિત્રો, ટ્રસ્ટ એટલે એનો અનુવાદ વિશ્વાસ અને ટ્રસ્ટી એટલે વિશ્વસનીય વ્યક્તિ કે જે ટ્રસ્ટનું હેન્ડલ કરતી હોય એટલે, અને જેને દેશી ભાષામાં આપણે પંચ અને પંચનો પૈસો એમ કહેવામાં આવે. ખાસ કરીને મિત્રો, જૂના ટ્રસ્ટમાં જોઈએ તો આ બધા જે ટ્રસ્ટો છે, જૂના કે નવા, એ અનુદાન ઉપર ચાલતા હોય છે, ડોનેશન ઉપર ચાલતા હોય છે અને મોટાભાગે જે ડોનેશન આપનાર વ્યક્તિઓ હોય છે એણે પાઈ પાઈ કરીને ભેગો કરેલો પૈસો અને પોતાના સ્વાર્થમાં ન વાપરીને લોકહિતાર્થે આપેલો પૈસો હોય છે, જે એક બહુ મહત્ત્વની બાબત છે ટ્રસ્ટ અને ટ્રસ્ટીઓ બંને માટે. અને એવા વિશ્વાસથી આપેલું હોય છે કે આ પૈસાનો સારી રીતે અને લોકોપયોગી કામોમાં જ ઉપયોગ થશે. પરંતુ કેટલાય વખતથી આપણે મિત્રો જોઈએ છીએ કે ટ્રસ્ટનો કે ટ્રસ્ટના પૈસાનો કે એની ડેફિનેશનનો કોઈ હેતુ કે કોઈ પેલો જળવાતા નથી. ખાસ કરીને લગભગ એમ માનો કે 99% ટ્રસ્ટમાં સખત અનટ્રસ્ટવર્ધીનેસ અને હિસાબોના ગોટાળા, પૈસા ખાવા અને ગેરકાયદેસરતા અને ગેરબંધારણીયતા વગેરે ચાલતા હોય છે, જે ખૂબ જ ખરાબ બાબત છે. આપણામાં એમ કહેવાય છે કે પંચનો પૈસો ક્યારેય પચે નહીં, એટલે પણ એ ઉક્તિઓનો ને એનો અત્યારે હવે આ કળિયુગના સંદર્ભમાં કોઈ અર્થ રહ્યો નથી. મિત્રો, સામાન્ય રીતે તો ટ્રસ્ટીઓ હોય એ સમાજના અગ્રગણ્યો, પોતાની જ્ઞાતિના અગ્રગણ્યો અને થોડાક કંઈક ભણેલા અને જાણકાર હોય એવું હોય છે. અને પ્લસ ટ્રસ્ટમાં લીગલ એડવાઇઝર્સ પણ રાખવાની પ્રથા હોય છે, કારણ કે દરેક ટ્રસ્ટીઓ કાનૂનના જાણકાર જ હોય એવું શક્ય કે જરૂરી નથી, એટલે એને માર્ગદર્શન આપવા માટે કાયદાના સલાહકારો પણ હોતા હોય છે ને હોય એ જરૂરી છે. પણ મોટાભાગના ટ્રસ્ટોમાં આપણે જોઈએ છીએ કે કદાચ આ કાયદા સલાહકારો હોતા નથી અને હોય તો પણ આ ટ્રસ્ટીઓ એ કાયદા સલાહકારને કે એની સલાહને ગાંઠતા ગણકારતા નથી. એ માત્ર એક પદ અને હોદ્દો આપવા ખાતર જ આપેલા હોય છે. અને પરિણામે મિત્રો, અત્યારે પરિણામે આવ્યું છે કે ટ્રસ્ટ એક્ટની જોગવાઈ કે ચેરિટી કમિશનરો માત્ર શોભાના પૂતળા થઈ ગયા છે ને એનો કોઈ અર્થ રહ્યો નથી, જે હકીકતમાં ખૂબ ખૂબ ગંભીર બાબત છે. અને ટ્રસ્ટના હિસાબોના, ટ્રસ્ટના બંધારણના, એની જોગવાઈના કોઈ પણ ભંગ માટે ટ્રસ્ટ નહીં પણ ટ્રસ્ટના દરેક ટ્રસ્ટીઓ પણ વ્યક્તિગત રીતે, કાનૂની રીતે દીવાની અને ફોજદારી બંને માટે થઈને જવાબદાર છે. ક્રિમિનલ બ્રીચ ઓફ ટ્રસ્ટની એક જોગવાઈ અને સેક્શન જ છે અને આને માટે પ્રત્યેક ટ્રસ્ટીઓ વ્યક્તિગત રીતે જવાબદાર છે. એ હાજર હોય ન હોય, ઠરાવમાં એની સહી હોય ન હોય તો પણ ટ્રસ્ટી તરીકે એની જવાબદારી 100% બને છે. આપણે જોઈએ છીએ કે ભલભલા ટ્રસ્ટોમાં વર્તમાન કેસના અનુસંધાને આપણે વાત કરીએ તો ભૂતનાથ ટ્રસ્ટની જમીન કે જે હાટકેશ હોસ્પિટલને દાનમાં અપાયેલી. હવે હકીકતમાં મિત્રો, આ ટ્રસ્ટની જે જમીન છે અને પછીથી એની ઉપર આજ વર્ષોથી આટલી મોટી હોસ્પિટલ બંધાઈ ગઈ, એને માટેના જે દુરાગ્રહો કે રાખવામાં આવ્યા ને એને માટે જે ધાકધમકી વગેરે આપવામાં આવી અને સોદો કરવામાં આવ્યો 2 કરોડ 21 લાખ રૂપિયામાં. પણ સાચી વાત એ છે કે ટ્રસ્ટ આ રીતે પોતાની કોઈ પણ સ્થાવર મિલકત છે એ ચેરિટી કમિશનરની પરમિશન વગર વેચી જ શકતું નથી અને ચેરિટી કમિશનરની પરમિશન આપે તો પણ પછીથી ચેરિટી કમિશનરની રાહબરી નીચે એનું જાહેર હરાજી, જાહેર ઓક્શન થાય અને એમાં જે હાઈએસ્ટ બોલી અપસેટ પ્રાઇસ નક્કી થાય અને જે હાઈએસ્ટ બોલી બોલે એને એ મિલકત આપવાની હોય. પણ આ ભૂતનાથ ટ્રસ્ટની જમીન જાણે અંગત માલિકીની જમીન હોય, પૈતૃક સંપત્તિ હોય, પિતાજી આપીને ગયા હોય એવી રીતે એને વેચવાનો સોદો કરી નાખવામાં આવ્યો અને એ આ પેલું કરવામાં આવ્યો. વેચનારની પણ ગફલત, લેનારની પણ ગફલત અને આમાં ટ્રસ્ટ એક્ટની તમામ જોગવાઈઓ બધી નેવે મૂકી દેવામાં આવી અને ચેરિટી કમિશનર જેવી તો કોઈ હસ્તી જ ન હોય એવી રીતે આખું વર્તન કરવામાં આવ્યું. સવાલ એ છે કે બંને ટ્રસ્ટમાં લીગલ એડવાઇઝરો પણ હોવા જોઈએ હતા અને એમાંય ખાસ કરીને ભૂતનાથ ટ્રસ્ટની આપણે વાત કરીએ તો ભૂતનાથ ટ્રસ્ટના ઇલીગલ એડવાઇઝર અને કે લેન્ડલોર્ડ વિધાઉટ લેન્ડ અને જે એના ધરાર ટ્રસ્ટી કે કર્તા હર્તા કહી શકાય એવા જે છે, એવા શ્રી નીરવ પુરોહિત એ તો છેલ્લા 6 વર્ષથી સરકારી વકીલનું પદ ધરાવે છે, કે જે એક બહુ રિસ્પોન્સિબલ પદ છે ને જેની પાસે કદાચ આવી મેટર્સ પણ ઘણી બધી ચાલવામાં આવી ગઈ હોય, આવી હોય કે ના આવી હોય, કોઈ પણ એડવોકેટ હોય, ટ્રસ્ટી હોય, ગમે તે હોય, પણ ભારતના બંધારણની જોગવાઈ પ્રમાણે ભારતનામાં પ્રવર્તતા તમામ કાયદાની જાણકારી તમામ ભારતના નાગરિકને હોવી એ કમ્પલસરી છે અને એનું અનુમાન કરી લેવામાં આવે છે. એમાં એવો એક્સક્યુઝ મળતો નથી કે અમને આ કાયદાની જોગવાઈની ખબર નહોતી કે અમે આ જાણતા નહોતા. પહેલી વાત તો આવે ટ્રસ્ટીઓની, કે જો તમે ટ્રસ્ટ, કોઈ પણ ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે દાખલ થાવ છો તો તમારી ફરજ છે કે તમારે ટ્રસ્ટ એક્ટનો વિશદ અભ્યાસ કરવો જોઈએ. તમે અભણ કે અક્ષર જ્ઞાન વગરના તો નહીં જ હો. મને 1981-82ની સાલના પ્રસંગો યાદ આવે છે. આ તબક્કે મારી વકીલાતની શરૂઆત હતી અને હું જિલ્લા પંચાયતની પેનલ એડવોકેટ તરીકે હતી અને એને હિસાબે હું શ્રી સ્વર્ગસ્થ શ્રી ધાનાભાઈ, પરમાનંદ બાપા, એડવોકેટ રામજીભાઈ, આ બધાની બહુ નજીકમાં અને એ લોકોની સાથે કામ કરતી હતી. તે વખતે ધાનાભાઈ, રામજીભાઈ, બાપા વગેરેને કોઓપરેટિવ એક્ટ, ટ્રસ્ટ એક્ટ અને પંચાયત એક્ટ લગભગ સેક્શન વાઇઝ આખા મોઢે હતા. અને ધાનાભાઈની ગાડીમાં તો એ ગમે ત્યાં ટ્રાવેલ કરે પણ કોઓપરેટિવ એક્ટ, પંચાયત એક્ટ વગેરેની ચોપડીઓ કાયમ એમની સાથે રહેતી હતી અને ચાલુ મુસાફરીએ એ સતત ને સતત એનો અભ્યાસ કર્યા જ કરતા હોય અને લીગલ એડવાઇઝરોને હાઈકોર્ટની બધી મેટરોમાં પણ એ માહિતી આપે કે આ કલમ નીચેનો ભંગ થયો છે અને આ કલમ નીચે આપણે જવાનું છે. એટલા બધા એ લોકો ગામડાના હતા, કદાચ ઓછું ભણતર ધરાવતા હશે તો પણ એટલા બધા તૈયાર હતા અને પોતાની જવાબદારી પ્રત્યે એટલા બધા એલર્ટ અને કોન્શિયસ હતા, જે અત્યારે લગભગ ટોટલ મીંડું છે. સારા સારા ટ્રસ્ટીઓ, ડૉક્ટર્સ છે, એડવોકેટ્સ છે, બિઝનેસમેન છે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે અને આમ છતાં એ લોકો આ જ્ઞાન અને આ જવાબદારી બાબતમાં મોટે ભાગે તદ્દન ઝીરો જોવામાં મળે છે. અને જો આપણે આવું જ્ઞાન ધરાવતા ન હોઈએ કે આવું જ્ઞાન ધરાવવાની આપણી કોઈ તૈયારી કે દાનત ન હોય તો બેટર વે એ છે કે ટ્રસ્ટી તરીકે રહેવું જ નહીં. કારણ કે ટ્રસ્ટી એ એક કોઈ પદ, હોદ્દો કે એક કોઈ સ્ટેટસ સિમ્બોલ નથી, એ બહુ જવાબદારીની બાબત છે. અને ટ્રસ્ટના દરેક કૃત્ય માટે દરેક ટ્રસ્ટીની વ્યક્તિગત પણ લાયબિલિટી બને છે. તો એને બદલે આ જાણે પૈતૃક સંપત્તિ હોય એમ એક ટ્રસ્ટે એ જમીન વેચવાનું કરી નાખ્યું, બીજા ટ્રસ્ટે જમીન લેવાનું કરી નાખ્યું અને ટ્રસ્ટ એક્ટનો કોઈ કાયદો પ્રવર્તતો જ ન હોય કે ચેરિટી કમિશનર જેવું કોઈ અસ્તિત્વ જ ન હોય એવી રીતે વર્તન કરવામાં આવ્યું. અને છેલ્લા 6 વર્ષથી સરકારી વકીલનું પદ નિભાવતા શ્રી નીરવ પુરોહિત, કે જેણે ધાક ધમકી, સામ દામ દંડ ભેદથી આ સોદો કરવા કરાવવાના ભરપૂર પ્રયત્નો કર્યા, એ પણ જાણે ટ્રસ્ટ એક્ટનું અસ્તિત્વ જ ન હોય કે બધા કાયદાને ઘોળીને પી ગયા હોય કે ચેરિટી કમિશનર જેવા હોદ્દાને પણ ઘોળીને પી ગયા હોય એવું એમનું સતત વર્તન રહ્યું. અને 21 લાખ રૂપિયા જેવી રકમ એક ટ્રસ્ટે બીજા ટ્રસ્ટના એકાઉન્ટમાં જમા કરાવી લીધી. તો આ એક બહુ ગંભીર, માત્ર લીગલ નહીં પણ એક ગંભીર સામાજિક બાબત છે ને તમામ ટ્રસ્ટે અને ટ્રસ્ટીઓએ આ બધું બહુ જ નોંધ લેવાની જરૂર છે. આ તો માત્ર એક ઉદાહરણ છે, પણ મોટાભાગના ટ્રસ્ટોમાં આવી બેદરકારી, બેપરવાહી, અનિયમિતતા અને અપ્રમાણિકતા વગેરે ચાલે જ છે. મિત્રો, સરકારી વકીલ તરીકે સરકાર કાયદાનો આટલો બધો ભંગ કરવો, સરકાર તમારી હશે, વકીલ તમે સરકારના હશો એટલે, પણ કાયદો તમારો નથી. કાયદો તો જે છે એ જ છે અને એ ભારતીય બંધારણની જોગવાઈ પ્રમાણે ને એમાં જ બંધાયેલો છે. પણ તમે આ બધું જ ખિસ્સામાં રાખીને આ રીતે વ્યવહાર કરી લો તો સરકાર અને સરકારી વકીલ માટે તો આ એક ખૂબ જ શરમજનક, હાસ્યાસ્પદ અને નિંદનીય બાબત કહેવાય. આનો અર્થ એ કે વ્યક્તિ તરીકે તો તમારી અપ્રમાણિકતા અને ગેરકાયદેસરતા અને દાદાગીરીને એ બધું છાપરે ચડેલું છે જ, પણ તમારું કાયદાનું અજ્ઞાન પણ આનાથી સાબિત થઈ ગયું અને છાપરે ચડ્યું કે તમે કાયદાનું જ્ઞાન પણ ધરાવતા નથી. અને જેવી સરકાર ભ્રષ્ટ એવા જ સરકારી વકીલ ભ્રષ્ટ અને ચાર ચોપડી ભણેલા મિનિસ્ટરોની સરકારમાં આવા જ સરકારી વકીલો ચાલે અને આ સરકાર આવા જ સરકારી વકીલોને લાયક પણ કહેવાય કે જેને એટલું પણ જ્ઞાન ન ધરાવતા નથી કે આવી જાતનો વ્યવહાર ટ્રસ્ટ કોઈ બીજા ટ્રસ્ટ સાથે કરી શકે નહીં. એવી જ રીતે બીજી માગણી એના તરફથી આવી હતી કે ભૂતનાથની ભાગવત સપ્તાહમાં હાટકેશ હોસ્પિટલ મારફત 21 લાખ રૂપિયાનું દાન આપવામાં આવે. મિત્રો, આ પણ એક ટ્રસ્ટ એક્ટના ભંગનો ભંગ છે. એક ટ્રસ્ટ બીજા ટ્રસ્ટને કોઈ દિવસ ડોનેશન આપી શકતું નથી. એ ઓડિટેબલ છે, એકાઉન્ટેબલ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના એના રિટર્ન ભરવાના હોય છે અને આવી રીતે દાન આપવાની કોઈ જોગવાઈ નથી. પણ એ પણ આપણા આ ભ્રષ્ટ અને અબુધ સરકારી વકીલને પણ ખબર નહીં જ હોય એટલા માટે જ આવી બેહુદી માગણી કરવામાં આવી. એ તો હાટકેશ હોસ્પિટલના ટ્રસ્ટે ના પાડી કે અમે ચેરિટી કમિશનર નીચે આવીએ છીએ, અમે આવી રીતે કોઈ દાન બાન આપી શકીએ નહીં, આવી અમારે કોઈ જોગવાઈ નથી.
એટલે પછી એણે એ 21 લાખ રૂપિયા પડાવવા માટે થઈને આખો સોદો જે છે એ 2 કરોડને બદલે 2 કરોડને 21 લાખમાં નક્કી કર્યો કે તો 21 લાખ આ સોદામાં વધારી દો અને એને સૂથી પેટે આપી દો એમ કરીને. મિત્રો, આ જે મારી જે ઝુંબેશ છે, મારી જે લડાઈ છે, એ માત્ર હું ફરી ફરીને કહું છું કે કોઈ વ્યક્તિ માટેની નથી કે કોઈ વ્યક્તિ સામેની નથી, પણ આ આખી સિસ્ટમ સામેની છે કે તમે જુઓ કે 6-6 વર્ષથી સરકારી વકીલ તરીકે ફરજ બજાવતો એક વકીલ માત્ર ભ્રષ્ટ કે અપ્રમાણિક છે એટલી વાત નથી, પણ કાયદાનું પણ કેટલું બધું અજ્ઞાન ધરાવે છે, અથવા તો કાયદાનું જ્ઞાન ધરાવતો હોવા છતાં એને કાયદાની કોઈ પડી નથી અને કાયદાની એસી તેસી કરી અને બધી જોગવાઈઓ ખિસ્સામાં નાખી, ચેરિટી કમિશનર જેવા હોદ્દા અને સંસ્થાને ખિસ્સામાં નાખીને પણ મન ફાવે એવું વર્તન કરે છે અને એને આ સરકાર નભાવે છે, એક્સટેન્શન આપે છે અને પ્રોટેક્શન આપે છે. મિત્રો, ટ્રસ્ટ એક બહુ જવાબદારીની વાત છે. મને કેટલા બધા ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકેની ઓફર આવી, હું કોઈ દિવસ હા પાડું નહીં, કારણ કે મને ખબર છે કે 90%, 99% ટ્રસ્ટોમાં બધા ગરબડ ગોટાળા ચાલે છે, અનિયમિતતા ચાલે છે, કદાચ અપ્રમાણિકતા ન હોય તો પણ ટ્રસ્ટ એક્ટની જોગવાઈઓનો ભંગ તો હાલતા ને ચાલતા થાય છે ને એમાં હું મારી જાતને કે કાયદો મને એડવોકેટ તરીકે તો માફ કરી શકીએ જ નહીં અને એટલા માટે આપણે એનાથી દૂર રહેવું. જો કે હું જાણું છું કે આ મારો પણ પલાયનવાદ છે, આ ઉપાય નથી, પણ જે વ્યક્તિઓ કે જે સંસ્થા કે જે ટ્રસ્ટીઓ કાયદાનું પાલન કરવા માગતા જ ન હોય કે કાયદાને ઘોળીને પી જવા જ માગતા હોય, એવામાં તમે કેટલા પેલા સાથે લડો? આમાં માત્ર કોઈ જ્ઞાતિની, કોઈ ધાર્મિક ટ્રસ્ટની એકની વાત નથી. હું નરસિંહ મહેતા ધામના ટ્રસ્ટ સામે, સનાતન ધર્મશાળાના ટ્રસ્ટ સામે, નરસિંહ મહેતા ચોરા સમિતિના ટ્રસ્ટ સામે પણ લડેલી છું અને હજુ એની ગેરકાયદેસરતા અને ગેરબંધારણીયતા માટેની મારી લડાઈ ચાલુ હતી, છે અને રહેશે. એટલે આ તમામ સંસ્થાઓને ને તમામ ટ્રસ્ટોને, તમામ જ્ઞાતિને, તમામ ધાર્મિક સંસ્થાઓને લાગુ પડે છે. અને ટ્રસ્ટી બનતા પહેલાં 100 વાર વિચાર કરજો કે ટ્રસ્ટ એક્ટની બરાબર જાણકારી મેળવો, એનું પાલન કરવાની તમારી જો ક્ષમતા હોય, અગર પાલન ન થતું હોય તો એનો વિરોધ કરવાની તમારી જો ક્ષમતા અને તૈયારી હોય તો જ આ જવાબદારી લેવી. અધરવાઇઝ તમે ગમે એવડા મોટા ડૉક્ટર હો, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હો, બિઝનેસમેન હો, એડવોકેટ હો, ગમે તે હો, પણ કાયદાથી પર તમે થઈ શકતા નથી. અને તમારા દ્વારા એક ભણેલી ગણેલી સામાજિક હોદ્દો અને પ્રતિષ્ઠા ધરાવતી વ્યક્તિઓ દ્વારા કાયદાનો ભંગ થાય એ તો કોઈ પણ સંજોગોમાં માફ કરી શકાય એવી વસ્તુ નથી. તમે માત્ર કાયદાનો જ ભંગ કરી રહ્યા છો એટલું નહીં, તમે ટ્રસ્ટના પૈસાનું, દાતાઓએ આપેલા દાનના વિશ્વાસનો એનો પણ સતત અને ભંગ કરી રહ્યા છો, કે જે એક બહુ ગંભીર બાબત છે. અને પાઈ પાઈ કરીને જેણે પૈસો ભેગો કરી અને સામાજિક કાર્યો માટેનું દાન જે આપેલું છે, નવાબ મુસ્લિમ હોવા છતાં જેણે મંદિરો, ધાર્મિક ટ્રસ્ટોને એની જીવાઈ માટે જમીનો દાન વગેરે આપેલા છે, આ બધાનો તમે જો જવાબદારીપૂર્વક સદુપયોગ કરવાને બદલે ને ટ્રસ્ટના બંધારણમાં રહીને ઉપયોગ કરવાને બદલે આવી રીતે જો વર્તશો તો એ એક ખૂબ જ ગંભીર બાબત છે. અને ડગલે ને પગલે તમારે એના જે પછી પરિણામો આવે એને સહન કરવાની તૈયારી રાખવી જ પડશે. લોના વિદ્યાર્થીઓ માટે પણ આ જાણવાની બાબત છે, એડવોકેટો માટે પણ આ જાણવાની બાબત છે. સરકારી વકીલ મહાશયો કે જે કાયદા ખિસ્સામાં લઈને ફરે છે એને માટે તો આ બહુ જ ધડો લેવા જેવી બાબત છે કે તમને તો કોઈ પણ સંજોગોમાં માફ કરી શકાય નહીં. એટલે અને ટ્રસ્ટીઓ અને ટ્રસ્ટો માટે પણ, ચેરિટી કમિશનર માટે પણ આ બહુ જ એક શીખવા જેવી ને ધડો લેવા જેવી બાબત છે. અને એટલે જ હું મારી Socio-legal service ની ચેનલમાં આ વિષય લઈને આવી છું. આપને જો આ વિડીયો ગમ્યો હોય મિત્રો તો please like, share and subscribe it. આને બને એટલો શેર કરજો, એ પણ એક સામાજિક સેવા હશે. અને આવું તમારા ટ્રસ્ટોમાં ન થાય, તમે ટ્રસ્ટી તરીકે હો ત્યાં પણ ન થાય ને કોઈ ટ્રસ્ટમાં થતું હોય તો તમે વિરોધ કરી શકો એટલી ક્ષમતા કમસે કમ રાખશો તો એ પણ એક બહુ મોટી સામાજિક સેવા ગણાશે. વિડીયોને ગમ્યો હોય તો please like, share and subscribe it. ફરી મળીશું આવા જ વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. Thank you very much. જય હાટકેશ.